નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ બાર મે બે હજાર પચીસને વાર સોમવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ અઠ્ઠાણું રૂપિયા નેવું પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો એકાણું રૂપિયા વીસ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો નેવ્યાશી રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર આઠસો નેવું રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ અઠ્ઠાણું હજાર નવસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર ઓગણપચાસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ બોતેર હજાર ત્રણસો બાણું રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ નેવું હજાર ચારસો નેવું રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ આઠ હજાર પાંચસો અઠ્યાસી રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ ચાર હજાર નવસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર આઠસો બોતેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ અઠ્યોતેર હજાર નવસો છોતેર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ અઠ્ઠાણું હજાર સાતસો વીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ અઢાર હજાર ચારસો ચોસઠ રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ સત્યાસી હજાર બસો રૂપિયા રહ્યો છે.